મિત્રો, શું તમે જાણો છો કે મુંબઈને સપનાનું શહેર કેમ કહેવામાં આવે છે અને મુંબઈ શહેરને છોકરીઓ માટે સૌથી સુરક્ષિત શહેર કેમ માનવામાં આવે છે? અને શું તમે જાણો છો કે મુંબઈ પોલીસને ભારતની નંબર 1 પોલીસ કેમ ગણવામાં આવે છે? તો મિત્રો, ચાલો આજે અમે તમને સપનાના શહેર મુંબઈની અદ્ભુત સફર પર લઈ જઈએ. મિત્રો, આ મુંબઈ એક એવું શહેર છે જે ક્યારેય ઊંઘતું નથી. પછી ભલે તે સૌથી વધુ અબજોપતિ હોવાની વાત હોય કે સૌથી વધુ વિકાસની વાત હોય, આ તમામ ક્ષેત્રોમાં મુંબઈ શહેરની કોઈ સ્પર્ધા નથી. મિત્રો, અરબી સમુદ્રના વિશાળ કિનારે વસેલું મુંબઈ મહારાષ્ટ્રની રાજધાની અને દેશનું સૌથી મોટું મહાનગર છે. વસ્તીની દ્રષ્ટિએ દિલ્હી પછી મુંબઈ ભારતનું બીજું સૌથી મોટું શહેર છે, જ્યાં 2011માં હાથ ધરવામાં આવેલી વસ્તી ગણતરી મુજબ મુંબઈમાં 2 કરોડથી વધુ લોકો રહે છે. જો કે આજના સમયમાં આ વસ્તી 2.5 કરોડ સુધી પહોંચવાની ધારણા છે. જો રસ્તા પર ચાલતા મોટા ભાગના વાહનો MH 01 number plate સાથે જોવા મળે તો તમે સમજી શકશો કે તમે મહારાષ્ટ્રના ભવ્ય શહેરમાં મુંબઈમાં પ્રવેશ્યા છો. કેટલાક લોકો મુંબઈને માયાનગરી કહે છે તો કોઈ તેને સપનાનું શહેર કહે છે, પરંતુ દરરોજ હજારો લોકો તેમના મોટા સપનાઓ સાથે અહીં આવે છે અને તેમના સપનાને સાકાર કરવા માટે પૂરા દિલથી મહેનત કરે છે. આજે પરિણામ એ આવ્યું છે કે મુંબઈ વિશ્વના સૌથી ઝડપથી વિકસતા શહેરોની યાદીમાં ગણાવા માંડ્યું છે. મુંબઈની વધતી જતી વસ્તીને ધ્યાનમાં રાખીને અહીંના આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ખૂબ જ ઝડપી ગતિએ અપગ્રેડ કરવામાં આવી રહ્યું છે, જે નાટકીય ભવિષ્યમાં મુંબઈ શહેરને જોવાની દ્રષ્ટિને સંપૂર્ણપણે બદલી નાખશે. મુંબઈને ભારતની વ્યાપારી અને નાણાકીય રાજધાની પણ ગણવામાં આવે છે, જ્યાં IBM, Tech Mahindra, Amazon, Infosys, Wipro વગેરે જેવી વિશ્વની સૌથી મોટી કંપનીઓની મુખ્ય કચેરીઓ હાજર છે. લગભગ 310 બિલિયન ડોલરની નજીવી જીડીપી સાથે મુંબઈ ભારતનું સૌથી ધનિક શહેર પણ છે અને ભારતના સૌથી ધનિક લોકો પણ મુંબઈમાં રહે છે, જેમાં મુકેશ અંબાણી પણ સામેલ છે, જેઓ તેમના રૂપિયા 15,000 કરોડના એન્ટિલિયા હાઉસમાં તો રહે છે, જે વિશ્વના સૌથી મોંઘા ઘરનું બિરુદ ધરાવે છે. જો તમે ખાવા પીવાના ખૂબ જ શોખીન છો તો મુંબઈ શહેર તમારા માટે સ્વર્ગ સમાન છે, કારણ કે અહીંનું સ્ટ્રીટ ફૂડ અનોખું છે, જેમાં તમને ઉત્તર ભારતીય, દક્ષિણ ભારતીય, ચાઇનીઝ, થાઈ વગેરે જેવા અનેક પ્રકારના ફૂડ મળે છે. એટલે કે મુંબઈની સડકો પર સૌથી ફેમસ છે અહીંના વડાપાવ, જે સૌથી ઓછા રૂપિયામાં તમારું પેટ ભરી દેશે. મુંબઈના ઇતિહાસ પર નજર કરીએ તો આજનું મુંબઈ 7 ટાપુઓને જોડીને બનાવવામાં આવ્યું હતું. મુંબઈનું જૂનું નામ બોમ્બે હતું અને આ નામ તે સમયે ભારત પર રાજ કરતા પોર્ટુગીઝો દ્વારા આપવામાં આવ્યું હતું, પરંતુ મરાઠી લોકો તેને બોમ્બે અથવા મુંબઈ કહે છે. વાસ્તવમાં મુંબઈનું નામ અહીંના મુંબઈ દેવી મંદિરના નામ પરથી રાખવામાં આવ્યું છે, જેને કોળી જાતિના માછીમારોની કુળદેવી માનવામાં આવે છે. ઘણા લોકો માને છે કે મુંબઈ ફક્ત તેની મોટી ઇમારતો અને ચમકદાર નાઇટ લાઈફ માટે જાણીતું છે, પરંતુ વાસ્તવમાં એવું નથી.
બલકે મુંબઈ તેની આસપાસ ફેલાયેલા લીલાછમ વન્યજીવન અને તેના સુંદર બીચ માટે પણ પ્રખ્યાત છે. તો ચાલો, અમે તમને મુંબઈ સાથે જોડાયેલા આવા જ કેટલાક તથ્યોથી પરિચિત કરીએ. મુંબઈ પણ પ્રખ્યાત બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું ઘર છે, જે દર વર્ષે હોલિવૂડ કરતાં વધુ ફિલ્મો રિલીઝ કરે છે. મુંબઈનો સૌથી મોટો તહેવાર ગણેશ ઉત્સવ છે, જે અહીં દર વર્ષે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે અને ગણપતિ ઉત્સવ દરમિયાન મુંબઈની ભવ્યતા જોવા જેવી છે. તમને જાણીને નવાઈ લાગશે કે મુંબઈમાં ધારાવી એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી પણ છે, જ્યાં માત્ર 2 કિલોમીટરના વિસ્તારમાં 10થી 12 લાખ લોકો રહે છે, જે પોતાનામાં જ એક આશ્ચર્યજનક વાત છે. મુંબઈની નાઇટ લાઈફ એક એવી દુનિયા છે જે દરેક સમયે પોતાની ધૂન પર ધબકે છે. નાઇટ ક્લબ અને કમાટીપુરા વિસ્તારની મુલાકાત લઈને તમે તમારા બધા દુઃખ ભૂલી જશો અથવા મુંબઈના મરીન ડ્રાઈવની રાત્રિનો નજારો જોવા જેવો છે. મરીન ડ્રાઈવ તેની સુંદરતાને કારણે ક્વીન નેકલેસ તરીકે પણ ઓળખાય છે. મુંબઈની લોકલ ટ્રેનને અહીંની લાઈફલાઈન કહેવામાં આવે છે. મુંબઈની લોકલ ટ્રેનોમાં દરરોજ લાખો લોકો મુસાફરી કરે છે અને દેશનું સૌથી મોટું લોકલ ટ્રેન નેટવર્ક પણ અહીં આવેલું છે. અને છેલ્લે મિત્રો, ચાલો મુંબઈમાં ફરવા લાયક અમુક સ્થળો વિશે વાત કરીએ, જેમાં સૌથી પહેલા ગેટવે ઓફ ઇન્ડિયા છે. લગભગ 26 મીટર ઊંચી આ ઐતિહાસિક ઇમારત મુંબઈનું પ્રસિદ્ધ પર્યટન સ્થળ છે, જે પ્રખ્યાત તાજ હોટલની બરાબર સામે છે અને મુંબઈ આવતા લોકો ચોક્કસપણે ગેટવે ઓફ ઇન્ડિયા સાથે સેલ્ફી લે છે.